નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરુમલે. કોલકાતામાં એક મહિલા ડોક્ટર સાથે રેપ વિથ હત્યાનો બનાવ સામે આવ્યો છે, ત્યારે આ મામલો આખું દેશ દુનિયામાં ચકચાર બની ગયો છે. ત્યારે સુરતના ડોક્ટરો શું કહી રહ્યા છે, સાંભળો.
જ્યારથી આ ઘટના વિશે સાંભળ્યું છે અ, ત્યારથી અ, એક તો દુઃખ તો સૌથી પહેલા થાય જ છે. કોઈ પણ ફિમેલ સાથે જ્યારે કોઈ પણ આવી વસ્તુ થાય છે તો એના પર શું વીતે છે એ કદાચ કોઈ પણ એ વસ્તુ સમજી જ ના શકે, કારણ કે અ, એ જેના પર વીતે એને જ ખબર હશે કે એની સાથે એ ટાઈમ પર શું થયું હશે અને કઈ પોઝિશનથી એ છોકરીએ ત્યારે પાસ થવું પડ્યું હશે. અને જ્યારે ફર્સ્ટ ટાઈમ આ ન્યૂઝ સાંભળ્યા હતા, એટલે કોઈ પણ સ્ત્રી એવી નહીં હોય કે જેના આંખમાંથી આંસુ નહીં ગયા હોય કે જે રીતના એ છોકરી સાથે આવું થયું. એના પછી પહેલા એવી વાત થતી કે છોકરી બહાર સેફ નથી, રાતના મિડ નાઇટે ક્યાંય જાય છે તો સેફ નથી. પણ જ્યારે હવે છોકરી પોતાના કામ પર છે, જ્યારે એ છોકરી ડોક્ટર છે, પોતાના કામ પર છે, પોતાના કેમ્પસમાં છે અને પોતાની ડ્યુટી પર છે, તો સવાલ સૌથી મોટો એ ઊભો થાય છે કે તો છોકરી સેફ ક્યાં છે? તો સેફટી માટે જેટલું થઈ શકે એટલા કોઈક ને કોઈક સ્ટેપ્સ લે આગળ જતા. જેમ કે ત્યાં સીસીટીવીના ફૂટેજ નહોતા, તો એટલીસ્ટ જ્યાં બી ફિમેલ વર્કર્સ હોય ત્યાં એવા પ્રોટોકોલ્સ હોય કે સેફટી માટે સીસીટીવી તો હોવા જ જોઈએ, કે જેથી આવું કંઈ પણ થાય તો તરત અ, એના પર એક્શન્સ લઈ શકાય. અથવા જ્યાં પણ ફિમેલ એવા વર્કર્સ હોય તો એવી ફેસિલિટીઝ હોવી જોઈએ કે ઇમરજન્સી માટે એવી કોઈ પણ વસ્તુઓ ત્યાં હોય કે જેથી એ કોઈને કોલ માટે બોલાવી શકે. કારણ કે જ્યાર સુધી આટલી બધી એક્શન્સ ત્યાં એ છોકરી સાથે થઈ ત્યાં સુધી ત્યાં કોલ ફોર એક્શનનું કઈ વસ્તુ એવી નહોતી કે જે એ કોઈને એક્શન માટે કે હેલ્પ માટે બોલાવી શકે. વિનંતી સરકારથી એ જ છે કે જ્યારે પણ રેપ થાય છે તો એ જે કોઈ પણ વ્યક્તિ પકડાય છે તો એને તરત જ હેંગ ટિલ ડેથ, એટલે કે એને ફાંસીની સજા તરત ને તરત મળવી જોઈએ. ક્યાંક ને ક્યાંક સામેવાળા વ્યક્તિમાં ડર નથી હોતો કે જેથી કેમ્પસમાં, એક મેડિકલ કેમ્પસમાં કોઈ છોકરી સાથે જો આવું થઈ શકે તો એ ડર એક સમાજમાં બનાવવાની જરૂર છે કે કોઈ પણ છોકરી સાથે જો આવી કોઈ પણ ઘટના થાય છે તો એની એક્શન્સ બહુ ખરાબ હશે, જેથી કોઈ પણ વ્યક્તિ આ કરતું આ કોઈ પણ આવી કરતૂત કરતા એ ડરે.
મને પહેલો વિચાર તો એ જ આવ્યો હતો, જ્યારે અમે ડોક્ટર બનીને આવ્યા ત્યારે અમે બધું સાંભળતા, નિર્ભયાનો કેસ થયો કે ઘણા બીજા બળાત્કારો પણ સાંભળ્યા, જેના માટે થઈને અમે સ્પેસિફિક સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ લીધી છે. પણ એક મહદઅંશે એ પણ વસ્તુ છે કે આમાં સેલ્ફ ડિફેન્સ પણ શું કરવાનું છે, જ્યારે બધું જ પ્લાન છે કે અનપ્લાન છે એ આપણે કોઈ જોઈ નથી રહ્યા, કેમ કે ત્યાં કોઈ સબૂત મળ્યા નથી અને મળ્યા હશે તો મિટાવી દીધેલા હશે કે કંઈ પણ. પણ સેલ્ફ ડિફેન્સ પણ અત્યારે મને નથી લાગતું કે મહિલા તરીકે કામ લાગશે, કેમ કે એ સિચ્યુએશન જ એવી થઈ હશે જે એક સ્ત્રી તરીકે અમે તો એટલું બધું ના હજુ એના પર વીતી છે એટલે એને જ ખબર હશે જે થયું. પણ અમે આપણે વિચારીએ ને જોઈએ છે છતાં પણ આપણું હૃદય કંપી ઉઠે છે. તો આ થોડોક વધારે ગંભીર સમસ્યા છે, કેમ કે આ જે કેસ થયો કલકત્તાનો એ પછી જ સુરતમાં તમે સાંભળ્યું હશે કે સાત વર્ષની બાળકી પર બળાત્કાર પ્લસ મર્ડરનો કેસ છે. તો જ્યાં તરત જ જો કલકત્તાના કેસમાં સજા મળી ગઈ હોત તો જે સાત વર્ષની બાળકીનું મરણ થયું છે એ કદાચ ના થાતે. સરકારને તો હું એ જ કહેવા માંગીશ કે આ જે પણ કૃત્ય થાય છે એ ત્યારે જ થાય છે જ્યારે લોકો ડરતા નથી, કેમ કે એને ખબર છે કે આમાંથી અમે કદાચ બચી શકીએ છીએ. તો જો ત્યારે ને ત્યારે કલકત્તાનું ડિસિઝન આવી ગયું હોત કે જે કોઈ ગુનેગાર છે, સબૂત મળ્યા ના મળ્યા, પકડાઈ ગયા હોત અને એને ફાંસીની સજા આપી દીધી હોત, તો આજે સાત વર્ષની બાળકી છે જેને કઈ ખબર જ નથી અને એના જોડે જે કૃત્ય બન્યું છે એ પણ આપણે બચી શકાતે.
મારું માનવું એમ છે કે એ એઝ અ ડૉક્ટર જે એમને એમનું રેપ કરવા આવ્યા હોય, એ એઝ અ ડૉક્ટર એ એમને પેશન્ટ તરીકે જોતા હોય છે, એટલે એ એ બીજા પોઈન્ટ ઓફ વ્યૂ માટે આવ્યા હોય તો આવી રીતે કોઈની સાથે થવું ના જોઈએ. એઝ અ ડૉક્ટર એ પણ માસ્ટર્સ કરતા હતા એ ડૉક્ટર, એમની સાથે અગર આવું થઈ શકે છે તો જે નોર્મલ જે એજ્યુકેટેડ પીપલ્સ નથી એની સાથે તો બહુ બધું થઈ શકે છે આવું. એટલે આવું આ બધી વસ્તુ માટે છે સરકારે એકદમ કડક પગલાં લેવાની જરૂર છે, જેથી કરીને આજે ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ આપણો ચાલે છે એ ખાલી સ્વતંત્ર દિવસ તરીકે જ ઉજવાય છે, બાકી મહિલાઓ માટે કોઈ સ્વતંત્રતા નથી. કેમ કે એ એ લોકોની મરજીથી કશે સાંજે બહાર નથી જ નીકળી શકતી. એ લોકોની ફેમિલી પણ એમ કહે છે કે તમારે દસ વાગ્યા કે નવ વાગ્યા પછી બહાર જવું નહીં. આ બધી વસ્તુના લીધે જ ગમે ત્યાં જુઓ તો રેપ, મર્ડર આ બધું થતું જ હોય છે. અને એ લેડીઝ સાથે તો, એ ડોક્ટર સાથે, લેડીઝ તો નહીં પણ એ ડોક્ટર સાથે એવું થયું છે કે એનું રેપ પણ થયું અને એનું મર્ડર બી બહુ ખરાબ રીતે કરવામાં આવ્યું છે. આ બધી વસ્તુ ના થવી જોઈએ, એના માટે કડકથી કડક પગલાં લેવા નમ્ર વિનંતી છે મારી. એઝ અ ડોક્ટર હું બી એવું ઈચ્છું છું કે એવું થવું જરૂરી છે. ડોક્ટર સાથે અગર આવું થઈ શકે છે તો બહુ બધા સાથે આવું થઈ શકે છે આ બધું.
સૌથી પહેલાં તો જે થયું એ બહુ જ દુઃખદ અને શરમજનક કહેવાય, because જે છોકરી હતી એ બાય પ્રોફેશન ડૉક્ટર હતી, રાઈટ? તો એમને ત્યાં પહેલી વાત તો કે એક ડૉક્ટર બનવા બહુ બધી મહેનત કરીને એ છોકરી ત્યાં પહોંચી હતી. સાત વર્ષ ભણીને બાય પ્રોફેશન એ ડૉક્ટર બની હતી, રાઈટ? અત્યારે આપણે એવું ચૂઝ કરીએ એઝ અ ફિમેલ કે જે પ્રોફેશન સેફ હોય કે જે જગ્યા સેફ હોય એ જગ્યાને આપણે ચૂઝ કરીએ કામ કરવા માટે. તો હું પણ એક ફિમેલ છું, તો મને એ જ થોટ આવે છે કે ફિમેલ માટે સેફ જગ્યા કઈ કામ કરવા માટે? જો એક સિવિલ હોસ્પિટલ સેફ ના હોય, આટલા લોકોની વચ્ચે પણ એમની સાથે આટલું ખરાબ રીતે થયું હોય, તો ફિમેલ ક્યાં જઈને કામ કરવાની? હું તો સરકારને એ જ પૂછવા માંગીશ કે as a lady, as a female, મારે કયું પ્રોફેશન ચૂઝ કરવું કે જે મારા માટે સેફ હોય? એટલે આમની અગેન્સ્ટ સારા એવા એક્શન લેવામાં આવે, હું એ વિનંતી કરવા માંગીશ કે જેનાથી કોઈ પણ ફિમેલ સાથે આવી રીતે ખરાબ વર્તન ના થાય કે આવું કૃતજ્ઞ ના થાય.
હું આ કેસને એવી રીતે અસેસ કરીશ કે આ જે થયું એ ખૂબ જ ખૂબ જ ખૂબ જ ક્રુએલ વસ્તુ જેણે પણ કરી છે અને ખૂબ જ ક્રુએલ્ટી એણે કરી છે. હું આ સંદર્ભમાં તમને એવું કહેવા માંગીશ કે અમુક પગલાં ગવર્મેન્ટે લેવા ખૂબ જ જરૂરી છે, કેમ કે આજે જ્યારે અમે લોકો પણ રેસિડેન્સી કરતા હોઈએ, એટલે એમબીબીએસ પછી જ્યારે અમે સ્પેશિયાલિટી કરતા હોઈએ એને રેસિડેન્ટ ડૉક્ટર્સ કહેવામાં આવે છે. અને જ્યારે પણ અમે રેસિડેન્સી લઈએ ત્યારે ઘણી વખતે એવું બનતું હોય છે કે અમને પૂરતા ક્વાર્ટર્સ આપવામાં નથી આવતા. રેસિડેન્સીમાં હંમેશા ડૉક્ટર્સના ઓન કોલ ડ્યુટી હોય અને એ લોકો લગભગ ચોવીસ કલાક કામ કરતા હોય છે. ત્યાં આગળ ઇમરજન્સીના દિવસે એવું બનતું હોય છે કે એક હાયરર્કી સિસ્ટમ ચાલતી હોય છે. હાયરર્કી સિસ્ટમમાં એવું હોય કે જે જુનિયર્સ ફર્સ્ટ યર જે રેસિડેન્ટ ડૉક્ટર્સ હોય એ લોકોએ બધું જ કામ કરવાનું હોય એમ. અને એ સંદર્ભમાં ઘણી વખતે ડૉક્ટર્સ ચાહે મેલ હોય કે ફિમેલ હોય, એ લોકો બે બે ત્રણ ત્રણ દિવસ સુધી વગર ખાધે પીધે ઊંઘે એ લોકો કામ કરતા હોય છે. એ લોકોની પાસે ક્વાર્ટર્સ નથી હોતા, તો ઘણી વખત એમને જ્યાં પણ જગ્યા મળે ત્યાં આગળ એ લોકો લંબાવી દેતા હોય છે. તો આ સંદર્ભમાં ગવર્મેન્ટે એ પગલાં ભરવા જોઈએ કે એ યુનિટમાં જેટલા પણ ડૉક્ટર્સ હોય બધાની જ જવાબદારી આ વસ્તુ માટે આવવી જોઈએ. દરેકે દરેક વ્યક્તિને જીવવાનો અધિકાર છે, એને હવા, પાણી, આરામ દરેકે દરેક વ્યક્તિને આ વસ્તુ માટે મળવો જોઈએ. કોઈ પણ વ્યક્તિને આટલા બધા ઓવરબર્ડન ના કરવા જોઈએ. આજે આપણે એ સિસ્ટમ પર છે કે જ્યાં women is equal to men. જો અગર વિમેન જે છે આટલી હોશિયાર છે, મેનને દરેક જગ્યા પર એ લોકો કોમ્પિટ કરી રહ્યા છે, તો એમની સેફ્ટી પણ આજે એટલી જોવી જરૂરી છે. અત્યારે ઘણી બધી જગ્યાએ આઈએએસ, આઈપીએસમાં તમને ફિમેલ્સ જોવા મળે છે, ડૉક્ટર્સ જોવા મળે છે. કેમ? કારણ કે એક સર્વે મુજબ એવું છે કે જ્યારે ડૉક્ટર્સ આઈએએસ કે આઈપીએસ બને છે ત્યારે એ લોકોનું વિચારવાનું ઘણું અલગ હોય છે. એના કારણે ઘણો બધો ક્રાઇમ જે છે એ ઓછો થઈ જાય છે. બીજી વસ્તુ હું એમ કહીશ કે આમાં અત્યારે આપણા ગવર્મેન્ટમાં એવી સિસ્ટમ અને લોકોમાં એવી સિસ્ટમ થઈ ગઈ છે એમ કે તમે કોઈ પણ વસ્તુ પૈસાના જોર ઉપર તમે કરાવી શકો છો. કરપ્શન એટલું ખરાબ રીતે અંદર ઘૂસી ગયું છે કે કોઈ પણ વ્યક્તિને એવું લાગે છે કે આજે હું કંઈ પણ ખરાબ કરીશ તો મારી પાસે પૈસા છે કે પોલિટિકલ કોન્ટેક્ટ છે તો હું આરામથી છૂટી શકીશ. પણ એ વસ્તુ બિલકુલ ન હોવી જોઈએ. આ કેસમાં તમે જોશો તો પહેલાં કેસને દબાવવામાં જ આવ્યો છે, પણ જ્યારે મીડિયાએ આનું અટેન્શન લીધું ત્યારે આ કેસ ઘણો બહાર આવ્યો છે. આ વ્યક્તિ જે છે તમને આપણને આ સંજય રોય, જેને અત્યારે એ લોકોએ અરેસ્ટ કર્યો છે, કસ્ટડીમાં છે, એના માટે તમે જોવા જશો તો પહેલાં એના પેરેન્ટ્સને એવો કોલ આવ્યો હતો કે તમારી દીકરીએ સુસાઇડ કર્યું છે, એ પણ સુપ્રિન્ટેન્ડન્ટ તરફથી. એ રૂમમાં કોઈ સીસીટીવી કેમેરા નથી મળ્યા, ત્યાં આગળના પ્રિન્સિપલની બદલી કરી દેવામાં આવી છે, એના સામેનો રૂમ જે છે તોડી કાઢવામાં આવ્યો છે. તો આ ક્લિયરલી દેખાય છે કે એ લોકો પુરાવાને દબાવવા માંગે છે. તમે પુરાવાને દબાવવા શું કામ માંગો છો? કેમ? કેમ કે તમારી દીકરી નથી એટલા માટે? બીજાની દીકરી છે. આજે તમે એ વ્યક્તિને તમે તમારી જગ્યા પર લાવીને મૂકીને જુઓ તો તમને એ વસ્તુનું રિયલાઇઝેશન થશે. આજે એ સંજય રોય જો બહાર ગુંડો ગુંડાની જેમ ફરતો હોત તો એણે કેટલા લોકોની સાથે એણે આ રીતનું કર્યું હોત એમ. અને બસ મારું એટલું જ કહેવું છે કે એ વ્યક્તિને બિલકુલ બી છોડવા ના જોઈએ. એને એટલી જ એના પર એટલી જ ક્રુએલ્ટી કરો કે જેટલી ક્રુએલ્ટીથી એ છોકરીનું એણે મૃત્યુ કર્યું છે. કેમ કે આવા દૂષણો જો સમાજમાં ફરશે અને એ લોકોને છોડવામાં આવશે તો એના જેવા બીજા આવા ઘણા બધા સાયકિક લોકોને એ લોકોને પ્રોત્સાહન મળશે કે આપણે પણ આની જેમ છૂટી જઈશું. એટલે આ લોકોને બિલકુલ છોડવા ના જોઈએ અને સરકારે આના તરફ કડક પગલાં ભરીને આ સંપૂર્ણપણે ડામવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો તમારે નારી શક્તિને આગળ જોવી છે તો આ વસ્તુ કરવી જરૂરી જ છે. એટલું જ મારું કહેવું છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.